રાઈટ ટુ એજ્યુકેશનની નીતિ સાહેબ, શિક્ષણ તદ્દન મફત હોવું જોઈએ. આ એક વેપાર કરી ચૂકેલા છે અને વેપાર કરી બેઠેલા છે.
વાલીઓ તો હેરાન થાય છે અને નાના બાળકોનું શિક્ષણ પણ બગડશે.
સ્કૂલો જે ફાળવી છે ને એ સ્કૂલોમાં નંબર નથી આવ્યો અને દૂરની સ્કૂલોમાં નંબર આવે છે. અરજી આપી 10 દિવસ થઈ ગયા છે પણ એનો કોઈ જવાબ નથી આવ્યો.
આ નવી ઓનલાઈન પદ્ધતિ નથી બરોબર સાહેબ. આ જૂની હતી ને જે ડાયરેક્ટ સાહેબ લખીને મોકલવાનું હતું એ ડાયરેક્ટ એ બરોબર.
નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. આ આખું સપ્તાહ આકરા સવાલોમાં અમે તમારી સાથે શેર કર્યું. તમે એક વસ્તુનો પ્રવાહ જુઓ કે ગાયનો મુદ્દો, ગાયના માંસનો મુદ્દો, કે પછી રાષ્ટ્રીય લેવલે અડવાણીજીને જામીન મળ્યા, આ આખું રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. અને હજુ આગામી દિવસોમાં જેમ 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 તમે ચૂંટણી નજીક જશો Gujarat માં, એટલે કોઈને કોઈ મુદ્દે તમામ રાજકીય પક્ષો જોરશોરથી બહાર આવશે. આપ તમારી જોડે આવશે, કોંગ્રેસ તમારી સાથે આવશે, સત્તાધારી પક્ષ તમને અનેક પ્રકારની આશા ઊભી કરાવશે, બધું ઘણું બધું થવાનું. એક વસ્તુ યાદ રાખો કે તમને વિચારવાનું છે કે શું કરવું છે, મારે કઈ દિશામાં જવું છે, મારા અનુભવ શું છે. ખાલી હિપ્નોટાઇઝ થઈ જવાથી, મેસ્મરિઝમનો ભોગ બની જવાથી કશું પરિણામ નથી મળતું. વાસ્તવિકતા શું છે જાણ્યા પછી એની નજીક રહેવું બહુ અગત્યનું છે. મારા એક મિત્ર હતા, એમણે મને કીધું કે મીડિયાનો રોલ શું? એક જૈનાચાર્યએ કહ્યું કે જે રીતે આંખ પર ગોગલ્સ પહેરીએ છે કે અહીંથી કચરો અહીં થઈને અહીં ના ઘૂસી જાય, એ જ રીતે આ અહીંથી જોયેલી વસ્તુ અહીં ખોટો કચરો જમા ના થઈ જાય, માટે હંમેશા તમારા અનુભવથી શીખવું જરૂરી છે. આજે હું વાત કરું છું Gujarat ની અંદર શિક્ષણમાં વ્યાપારીકરણની.
આજથી કેટલાક વર્ષો પહેલા મણિનગરમાં આવેલી એક ખાનગી શાળાના મંચ ઉપર શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલ અને સ્કૂલ બોર્ડના ચેરમેન ભટ્ટ સાહેબ, હવે એમની વચ્ચે એક નોકઝોક થઈ હતી, ઘણા વર્ષ થયા. એમણે કહ્યું કે જે પ્રકારે પ્રોત્સાહન આ ખાનગી ટ્રસ્ટોને અપાઈ રહ્યું છે, સંસ્થાઓને અપાઈ રહ્યું છે, સેલ્ફ ફાઇનાન્સનું જે ભૂત ધૂણાઈ રહ્યા છે એને કાબૂમાં નહીં આવે. સ્કૂલ બોર્ડના ચેરમેને આવું કહ્યું. ત્યારે માનનીય શિક્ષણ મંત્રી આનંદીબેને કહ્યું હતું કે ભાઈ, તમારા બહેનો મ્યુનિસિપલ સ્કૂલોમાં ભણવાને બદલે શાક સમારે છે, એનું ધ્યાન રાખો. આ ચળવળ અમારી હાજરીમાં મંચ ઉપર થઈ અને એ ખાનગી શાળાના શિક્ષકો પણ હાજર હતા. જો એ દશા અત્યારે આવીને ઊભી રહી, શહેરમાં તમે ફરો, બેનર યુદ્ધ ચાલે છે કે શાળા સંચાલકો સાથે સરકારનું ઈલું ઈલું, એમની સાથે સરકારનું વલણ ઢીલું ઢીલું. સ્વાભાવિક છે, જે ફી નક્કી કરી સિનિયર કેજી જુનિયર કેજી માટે, એનાથી વધારે ફી નહીં લેવાની સ્પષ્ટ સરકારશ્રીની સૂચના હોવા છતાં કેટલી શાળાઓ એ વાતને માનવા તૈયાર નથી. અરે આજે તો ગઈકાલે તો શાળા સંચાલક સંઘવાળા બધા ભેગા થઈને મળ્યા, એટલે એમના પડતર પ્રશ્નો માટે ચોક્કસ કરવાની ખાતરી શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે આપી દીધી કે તમારા પ્રશ્નો માટે ચોક્કસ વિચારીશું, પડતર પ્રશ્નો માટે. કૂણું કૂણું તો ખરું, પણ સાવ વધારે પડતું કૂણું કૂણું થઈ ગયું. એક તરફ ગત સપ્તાહના અખબારો જુઓ તમે, લખેલું છે કે શાળાઓ મચક નથી આપતી. કેટલાક વર્ષો પૂર્વે, આપણી વાત નથી, કેન્દ્રમાંથી નક્કી થયું રાઈટ ટુ એજ્યુકેશન, દરેકને શિક્ષણનો હક છે. વિશ્વના મોટાભાગના દેશોની પ્રગતિનો આધાર એના શિક્ષિત માણસો હોય. જ્યાં શિક્ષણનું સ્તર ઊંચું જાય ત્યાં ઓટોમેટિકલી એનો વિકાસ દર ઊંચો આવે, કારણ કે નોલેજથી વધીને કશું નથી. તો દુનિયાના દરેક દેશો એના તમામ નવા જન્મનારા નાગરિકને શિક્ષિત બનાવવા માટે પૂરતો પ્રયાસ કરે. આપણે ત્યાં શિક્ષણ એટલું મોંઘું કરી નાખવામાં આવ્યું છે કે હવે પાછું વળવા માટે રાઈટ ટુ એજ્યુકેશન શરૂ કરવું પડ્યું કે ભાઈ દરેકને શિક્ષણનો અધિકાર છે. હું Gujarat ની વાત કરું તો Gujarat માં રાઈટ ટુ એજ્યુકેશનમાં અમે નથી કહેતા, વાલીઓ જે ત્યાં ઇન્ટરવ્યુ આપે એમણે કહ્યું કે 18,000 અરજીઓ રાઈટ ટુ એજ્યુકેશનમાં આવી છે અને 10,000નો જ પ્રવેશ શક્ય છે. આવા તબક્કે ડીઓ ઓફિસે પોતાના એડમિશનનું શું થયું એની જાણકારી માટે જે લોકો ઉપસ્થિત થયા એમની વેદના તમે સાંભળો, ખાલી તમને થશે કે આનો મતલબ શું છે. શાળા સંચાલક ડીઓ ઓફિસની સાથે મળીને શાળામાં એક્સ્ટ્રા જગ્યા એક ઊભી કરાવી શિક્ષકની ભરતી કરવા માટે, બધું તો ઘણા વર્ષોથી ચાલતું હતું, વિદ્યાર્થીઓની સંખ્યા બાબતે ચાલતું હતું. પણ હવે આ ઓનલાઈન જે પ્રક્રિયા છે તેનો લાભ લઈને આસ્ટોડિયામાં રહેતા છોકરાને તમે સમજો, એની પાસે ફી નથી, એની પાસે એના બાળકને ભણાવવાની ફી નથી, એટલે એને રાઈટ ટુ એજ્યુકેશનમાં ઓનલાઈનમાં એપ્લિકેશન કરી છે. ભણતરના હક માટે એણે અરજી એટલા માટે કરી કે મારા બાળકને ભરવા માટે ફી નથી, હું મોચી કામ કરું છું અને મારે સારી શાળામાં ભણાવવો છે. સરસ છે, રાઈટ ટુ એજ્યુકેશન સરસ બાબત છે. એના છોકરાને આસ્ટોડિયામાં રહેતો હોય ને વટવામાં નારોલની સ્કૂલમાં એડમિશન આપી દીધું, જા મોજ કર, તું 1,500 રૂપિયા રિક્ષાના આપ અને ભણાવ દર મહિને, તારી ફીની માફી, પણ 1,500 ભરી દે. કેવી રીતે 1,500 રૂપિયા ભરશે? તમને એમ લાગે છે કે હું ફીફા ખાંડું છું, ખાલી કહું છું. આવો એમનું દર્દ પહેલા સાંભળો.
અસારવા વોર્ડમાં રહેશે અને શેઠ કુબેરનગર નંબર આવ્યો છે. જે 6 સ્કૂલે ચોઈસ કરી હતી એમાંથી એક બી સ્કૂલ નથી આવી અને એને 100 રૂપિયા તો ભાડામાં જતા રહે. તો સરકારે આ ખોલીને શું ફાયદો કર્યો છે અમારા માટે? અમારા માટે કોઈ ફાયદો તો છે નહીં. સ્કૂલો જે સોચેલી છે એ તો આવી નથી અને 2 દિવસથી ધક્કા ખાઈએ છે ઈંગની સાહેબ.
ગયા વર્ષમાં 60-70% એવું હતું કે લોકોને વ્યવસ્થિત રીતે કામકાજ મળ્યું હતું. આ વર્ષે એવું થયું છે કે જ્યાં મારા જ ભત્રીજાનો અત્યારે દાખલો છે, હું રહું છું સરસપુર અને એનો નંબર આવ્યો છે નિકોલ. નિકોલ ને સરસપુરના અંતરમાં 10 કિલો 11 કિલોમીટરના દૂરમાં આવે છે. એટલે જે આશા છે ગરીબોની, જે છોકરાઓને ભણાવવાની, એ આશામાં જ્યારે અધિકારીઓ પણ આમાં સાથ સહકાર સરકારશ્રીને રજૂઆત કરું કે એક્સ્ટ્રા ટાઈમ કાઢીને આનું ઝડપી નિરાકરણ લાવે.
અરે એકદમ બોગસ નીતિ છે, કોઈ કામની નથી નીતિ. ગરીબો માટે તો કંઈ છે નહીં. આ શું રૂપિયાવાળા માટે જે લોકો ખર્ચે, બાકી મિડલ ક્લાસ માટે તો કંઈ નથી. હવે છેક નરોડા થોડી મૂકવા જઈશું રિક્ષા ચલાવીને.
અરે કોઈ બિલકુલ જવાબ નથી આલતા અધિકારીઓ. તો 4 જગ્યા તો ફર્યો ત્યારે કીધું કે અહીંયા વાત કરો, ત્યાં જઈને વાત કરો, ત્યાં જઈને વાત કરો, કોઈ જવાબ નથી. બોગસ સિસ્ટમ છે, સીધી વાત છે આ.
સરકારશ્રીની યોજના બહુ સરસ છે, પણ ગરીબોનો લાભ લેવા માટે જો 11 કિલોમીટર દૂર જો સ્કૂલ આપી દેતા હોય અને ખર્ચામાં આવવા જવાનો અને પછી સરકારશ્રીના લાભનો હેતુ કંઈ રહેતો નથી.
એરિયા છે મારા અસરવત ચમનપુરા, બરોબર. ત્યાંથી મારે સ્કૂલ હવે કુબેરનગર લાગી, પાટિયા કુબેરનગર. હવે સાહેબ છોકરો છે હવે 5 વર્ષનો છે, બરોબર. હવે એકલાને સ્કૂલમાં મોકલવાનું કોઈ સમસ્યા મારી પહેલાં મોટી એ જ છે, બરોબર છે. હવે એ મોટી સમસ્યા છે. હવે મારે રિક્ષાનું ભાડું અને બધું વધી જાય છે, મારે સ્કૂલની ફીસ જેટલું ભાડું થઈ જશે સાહેબ, બધાથી મોટી વાત એ છે. એટલે એ પ્રોબ્લેમ છે આપણી. અને હજી બીજું કોઈ મેં જે વાંધા અરજી મૂકી છે એ હજી મને પાછું એનું મળ્યું નથી મને. અને પાછું 30 તારીખ સુધીનું એડમિશનનું પ્રોગ્રામ હતું કે 30 તારીખ સુધી લાસ્ટ એડમિશન છે. આ એક દિવસ બાકી છે. એક દિવસમાં સમસ્યાનું નિવારણ થશે કે નહીં એના માટે સાહેબ અમે સવારથી અને આવ્યા છીએ અહીંયા અને કીધું છે કે હજી તમારે જે જુલાઈ સુધી એડમિશન ચાલુ રહેવાનું છે એમ કહેવા માગે છે અહીંયા. પણ શી ખબર સાહેબ સ્કૂલથી એડમિશન ફૂલ થઈ જશે તો કઈ રીતે આ સમસ્યાનું નિવારણ થઈ શકે?
તો નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરીએ રાઈટ ટુ એજ્યુકેશનમાં સરકારનું લાગણી બહુ સરસ હતી, ભાવના એવી હતી કે ભાઈ અમુક આવાસોમાં વસતા બાળકો છે એમણે મ્યુનિસિપલ શાળાઓમાં જ ભણવાનું, સરકારી શાળામાં જ ભણવાનું, કારણ કે એના બાપ પાસે પૈસા નથી, એ નાણાં વગરનો નાથ્યો છે અને એને એવી જગ્યાએ જ એને ભણવાનો હક છે. એ સારા શાળાઓમાં સારી જગ્યાઓમાં બેસીને ભણવાનો એનો અધિકાર નથી. અને આ જે વર્ગ વિગ્રહ જે પડ્યો, વર્ગના જે ભાગલા પડી ગયા કે આર્થિક રીતે સક્ષમ વ્યક્તિઓના બાળકો અમુક જગ્યાએ જ ભણે અને જે નબળા છે એના બાળકો અમુક જગ્યાએ જ ભણે. મિત્રો, વર્ષો પૂર્વે આ પ્રથા અસ્તિત્વમાં નહોતી. આશ્રમ શાળામાં બધા જ બાળકો સાથે ભણતા હતા. સાંદીપનીના આશ્રમમાં જાઓ એટલે ગરીબ બ્રાહ્મણનો બાળક પણ ભણતો હોય અને દશરથ રાજાનો બાળક પણ ત્યાં ભણતો હોય. કૃષ્ણ સુદામા બંને ત્યાં એક જ સાંદીપની આશ્રમમાં જોડે ભણતા હતા. સુદામાજી ગરીબ હતા, કૃષ્ણ તો ગોકુળના આખા સરસ મજાના પરિવારના. પણ આ પરિસ્થિતિનું નિર્માણ વખતો વખત વખતો વખત વર્ણ પ્રથાએ કર્યું.
અને હવે બે જ વર્ણ રહ્યા છે, ગરીબ અને અમીર. એટલે અમીર બાળકો જે શાળામાં ભણતા હોય, જ્યાં ઇન્ટરનેશનલ અભ્યાસક્રમ ચાલતો હોય, એવી જગ્યાએ મધ્યમ વર્ગી કે ઝોપડપટ્ટીના છોકરાઓનું કામ શું છે? આ જ ટ્રીટમેન્ટ તમે લોકોને ના આપશો. મોદી સાહેબે કહ્યું કે તમારા મગજમાં લાલ બત્તી હટાવો, ખાલી ગાડી પર નહીં. ખબર નહીં કેમ એમનો સંદેશો આપણા સત્તા પર બેસી ગયેલા, કી પોસ્ટ પર બેસી ગયેલા લોકોના કાન સુધી પહોંચતો નથી. હજુ એમને હવા નીકળતી નથી, એમના મગજમાંથી સરકારી ઘમંડ ઉતરતું નથી. તમે જુઓ લોકોને કેવા જવાબો મળે છે. 15 દિવસ થઈ ગયા, મહિનો થઈ ગયો, એક મહિનાથી ધક્કા ખાતા લોકોને પૂછપરછ માટે જવાબ આપવા ઘણી જગ્યાએ તો કોઈ પણ ટેબલ પર કોઈ હાજર જ નથી, અને મળે છે તો કેવા જવાબ મળે છે, એમની પૃચ્છાના કેવા જવાબ મળે, સાંભળો.
રજા પાડીને બધા લોકો આવેલા છે અને કોઈને કંઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી.
અમે અસારવા વિસ્તારમાં રહીએ છીએ અને બાળકનો નંબર વટવા લાગ્યો છે. હવે અમે મૂકવા લેવા જવાની તકલીફ ઊભી થાય છે. નજીકમાં આપ્યું હોત તો સારું રહે, પણ હવે અમે વાલીઓ હેરાનગતિમાં મુકાઈ ગયા છે. અહીંયા આવીએ છે, જવાબ સરખો આપતા નથી.
એમાં એવું છે કે એડમિશન છે કે 8 કિલોમીટર દૂર સ્કૂલ આવેલું છે, ત્યાં અમારે ચોમાસામાં લેવા જવાનું, મૂકવા જવાનું બધી રીતે તકલીફ પડે. અને જેટલી રહેણાંક વિસ્તાર અસારવા, એડમિશન છે કે આલ્યું હરિદર્શન ચોકડી નિકોલથી બી આગળ, એ એકદમ યોગ્ય ના કહેવાય. અહીંયા જે એવો ભેદભાવ ચાલે કે જે અસારવાથી પેલી સાઈડના વટવા ખોખરા ત્યાંથી અહીંયા બધા લાંબા થાય છે અને પશ્ચિમ વિસ્તારના કોઈ લોકો દેખા નથી, એટલે આ એક ભેદભાવની નીતિ દેખાય છે અહીંયા.
સ્કૂલો જે ફાળવી છે ને એ સ્કૂલોમાં નંબર નથી આવ્યો અને દૂરની સ્કૂલોમાં નંબર આવે છે. મારો વિસ્તાર ઘી કાંટાનો છે અને મારો સ્કૂલનો નંબર જે આવે છે કે નારોલ આવે છે, વટવા નારોલ. હા, તો એટલે દૂર તો જઈ ના શકે અને નાનું બાળક પણ હેરાન થાય. અને છેલ્લા દિવસ સુધી હજુ સુધી મેં આપણે અરજી આપી 10 દિવસ થઈ ગયા છે, પણ એનો કોઈ જવાબ નથી આવ્યો.
અમને તો અહીંયા આવીને એવું જ લાગે છે, કોઈ ધ્યાન રહેતું નથી, કોઈ સાહેબ અત્યારે સામે પણ જોતું નથી. અમે બહુ જ વર્તન તો બરાબર નથી લાગતું મને.
અત્યારે હાલમાં અરજી પણ લખીને મોકલીએ, અત્યારે હાલમાં અરજી પણ લખીને મોકલીએ તો અરજીનો એમ કહે છે કે 30 તારીખ સુધી રાહ દેખો, 30 તારીખ પછી મેસેજ, એવું કંઈ કહેતા નથી કે મેસેજ આવશે કે ફોન આવશે, એવું કંઈ કહેતા જ નથી. 30 તારીખ સુધી તમારા રાહ દેખો અને એડમિશન લગભગ 30 પછી તો પૂરું થઈ જશે. હવે જવાબ ઉપરથી તો લગભગ ધક્કા ધુક્કી વાળું કામ છે કે ભાઈ મફતનું કામ કરવું હોય તો ધક્કા ખાવા પડશે.
જેટલાના બધાને ફરજિયાત મળવું જ જોઈએ કે 25% કે જે આર્થિક રીતે જે ગરીબ છે એમને મળવા જોઈએ, પણ મળતું નહીં. હા, અને આની પહેલાં મેં મારા બે બેબી માટે લખાયું હતું, પણ તેનું પણ કશું નહીં જવાબ આવ્યો. જવાબ બરોબર નહીં હાલતા.
मैं 4-5 धक्के खा के गया हूँ तो भी मेरी छोकरी का नाम है ना 10 किलोमीटर दूर आया। 4-5 धक्के हो गए मेरे, फिर भी अभी तक निकाल नहीं आया। जो स्कूल का नाम दिया था स्कूल का नाम नहीं आया।
तो अधिकारी का जवाब क्या है?
अधिकार का जवाब बोलते हैं गांधीनगर जाओ जिला पंचायत में।
છોકરીને સ્કૂલમાં એડમિશન તો મળ્યું છે, પણ બીજી સ્કૂલમાં મળ્યું છે, જેથી કે સ્કૂલ બહુ દૂર પડે છે. 13 કિલોમીટર છે. છેક મેં કલાપીનગરથી તો છેક મારે ઘી કાંટા મોકલવી પડશે મારી બેબીને, તો જેથી કે નજીક એ અત્યારે ભણે છે એ સ્કૂલમાં જ એડમિશન એને મળી જતું હોય તો મારી બેબીને દૂર મોકલવી ના પડે, બરાબર? ત્યાં ને ત્યાં મળી જાય તો સારું હતું, પણ આ લોકો કોઈ સાંભળતા નથી. ઘણી રિક્વેસ્ટ કરીએ છીએ તો બી નહીં સાંભળતા.
તો મિત્રો, Nirmana special પર આપણે વાત કરી રહ્યા છીએ કે રાઈટ ટુ એજ્યુકેશનમાં જે વિદ્યાર્થીઓને સારી શાળામાં ભણવા માટે ચાન્સ મળ્યો, સરસ બાબત છે. આ આખો વિચાર સરસ છે, આશય સરસ છે, પણ એને શાળા સંચાલકો પહોંચી વળવા દેશે ખરા? તમે સાંભળી લોકોની વ્યથા કે કેટલા કિલોમીટર દૂર પ્રવેશ આપે છે. રહેતો હોય સાબરમતીમાં, એને નવા નરોડામાં પ્રવેશ આપે છે, ઠક્કર બાપાનગરમાં પ્રવેશ આપે છે. કેવી રીતે માણસ 2-2.5 હજાર રિક્ષા ભાડું ખર્ચીને બાળકને મોકલશે? આ તો એક પેંતરો જ થયો કે તું ફી ભર અને ભણ, તારા માટે કોઈ ચાન્સ નથી કે તારું બાળક બહુ સરસ મજાની તારા વિસ્તારની ચાર તે પસંદ કરેલી શાળામાંથી તારો નંબર લાગે. લોકોએ ફોર્મ બતાવીને કીધું, ફોર્મ બતાવીને કે આ ચાર શાળા. એક રાણા સાહેબે તો બહુ ઉગ્ર આક્રોશ સાથે કહ્યું છે. આવો એમની વાત સાંભળો, કેવો જવાબ મળ્યા છે એમને.
મારી દીકરીની પહેલા ધોરણમાં એડમિશન માટે અહીંયા મેં અરજી કરી હતી ઓનલાઈન. એ અરજીના અનુસંધાનમાં મને જે સ્કૂલ ફાળવવામાં આવી હતી એ મારા ઘરથી આશરે 8થી 9 કિલોમીટર દૂર આપેલી હતી. નારોલ વિસ્તાર હતો, જ્યારે હું રહું છું પોતે સિટીમાં આસ્ટોડિયા રોડ ઉપર, જેથી કરીને મને જે લોંગ ડિસ્ટન્સ પડતું હતું એના કારણે મેં વાંધા અરજી આપી હતી. વાંધા અરજી આપ્યા હોવા છતાં મને આજે મેસેજ આવ્યો કે એની એ જ સ્કૂલ મને ફાળવવામાં આવી છે. તો આ ક્યાંક ને ક્યાંક અંદર અધિકારીઓની મિલીભગત હોવી જોઈએ, કાં તો પછી કોઈ એવા ઉચ્ચ અધિકારીઓની સંડોવણી હોવી જોઈએ, જેથી કરીને નોર્મલ સામાન્ય નાગરિકને, સામાન્ય નાગરિકોના બાળકોને ભણવામાં પડતી મુશ્કેલીઓ અમને ફેસ કરવી પડે છે, એ આ સારું નથી. અને કહેવામાં આવે છે કે ગતિશીલ Gujarat, પ્રગતિશીલ Gujarat, આ ક્યાંનું ગતિશીલ Gujarat અને ક્યાંનું પ્રગતિશીલ Gujarat? છોકરાઓને ભણવા માટે જો તમે 8-8 9-9 કિલોમીટર દૂર મોકલતા હોય, જે છોકરી 5 વર્ષથી બી નાની છે કે 5 વર્ષ કરતાં થોડી મોટી છે, એ 8-8 9-9 કિલોમીટર સુધી જો જઈ શકતી હોય તો પછી અમારા જેવાને તો કેટલી બધી તકલીફ પડે. અને છોકરી આજે સવારે કલાક વહેલી મોકલવી પડે, રાત્રે કલાક મોડી આવે, તો અમારે છોકરાઓનું ટેન્શન જિંદગીભર રાખવાનું? આવી તો કેવી નીતિ છે? વર્ષો પહેલા રાઈટ ટુ એજ્યુકેશન એક્ટ આપ્યો, એ પ્રમાણે હું એવું માનું છું કે શિક્ષણ તદ્દન મફત હોવું જોઈએ. આ એક વેપાર કરી ચૂકેલા છે અને વેપાર કરી બેઠેલા છે. આ લોકોને ક્યાંક ને ક્યાંક પૈસાની કમાણી અને પોતાના ઘર ચાલતા હોય એવી નીતિ તરીકે આ લોકો સામાન્ય માણસને ખૂબ જ હેરાન પરેશાન કરી રહ્યા છે. ડીઓ અધિકારી અત્યારે છેલ્લા હું 4 દિવસથી ધક્કા ખાઉં છું. એક કલાક બી મને નથી લાગતું કે ઓફિસમાં હોય, અને કદાચ હોય તો ક્યાંક ને ક્યાંક ચા પીવા જતા હોય એવા જવાબ મળે, ક્યાંક ને ક્યાંક એમ કહે છે કે જમવા બેઠા હોય. આ એડમિશન આપવામાં નહીં આવે ને અમારા છોકરા રજડી પડશે અને અમારા છોકરાઓની જિંદગીનું અને ભવિષ્યનું શું આ લોકો જવાબદારી લેવા તૈયાર છે?
તો નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ કે ભણવાનો દરેકને અધિકાર છે એવો સરકારનો પ્રયાસ છે, પણ એને કેવી રીતે નિષ્ફળ બનાવવું એવો તંત્રનો પ્રયાસ છે. એવું આ વાલીઓના ધક્કા એક મહિનાથી ડી ઓફિસમાં, અમદાવાદના શહેરી વિસ્તારની ડી ઓફિસમાં ધક્કા ખાય છે. આ તો અહીંની હાલત છે, બીજા રાજ્યોમાં કે બીજા શહેરોમાં શું હશે તો ખબર નહીં, અહીં આ સ્થિતિ છે. આવો વાલીઓ બિચારા એવું કહેવા માંડ્યા કે સાહેબ, આ ઓનલાઈનનું લફરું ઘુસાડ્યું ને એમાં અમે ચાર શાળામાંથી પસંદ કરીએ કે આ શાળા ચાર જોઈએ છે, પણ અમારા રહેઠાણના આધારે જે વોર્ડના ભાગ પડ્યા હોય એમાં અચાનક અમારો એરિયા બદલાઈ જાય છે. આના કરતાં તો જૂની પદ્ધતિ સારી હતી એવું કહેતા વાલીઓ જોવા મળ્યા કે આ ઓનલાઈન નથી સારું, આના કરતાં જૂની પદ્ધતિ સારી હતી. એમની વાત સાંભળો.
અત્યારે જે ઓનલાઈન જે એડમિશન આપવામાં આવે છે એમાં ઘણા તકલીફો છે. એમાં જે અત્યારે આપવામાં આવે છે એ સ્કૂલો ઘણા લોકોને એવો પ્રોબ્લેમ છે, ઘણી દૂર આપવામાં આવી. જે સ્કૂલો અત્યારે આપી છે જે લોકોએ અમુક તો ભરી નથી, ફોર્મમાં જે ઓનલાઈન ભરવામાં આવી છે ભરી નથી, એ સિવાયની બહારની સ્કૂલો આપી છે. તો એના માટે શું કરવું જોઈએ? જ્યારે અમે અહીંયા આવીએ છીએ તો અમને એમ કહેવામાં આવે છે કે તમે બીજી વાંધા અરજી આપો. અમે બે બે ત્રણ ત્રણ વખત વાંધા અરજી આપી છે તો બી હજુ કંઈ રિઝલ્ટ નથી. શું કરવાનું અમારે? અમને એમ કહેવામાં આવે છે 30 તારીખ પછી આવો. 30 તારીખ પછી બી અમને નહીં આપી તો અમારે ક્યાં જવું, કોને કહેવું? એ પછી અમને સ્કૂલોમાં તો એડમિશન પૂરા થઈ જશે તો અમારે શું કરવું પછી? તો આવા કેટલા વાલીઓ છે અહીંયા ગાડી રોજે રોજ 100-200 માણસો આવે છે રોજે રોજ. હું છેલ્લા 15 દિવસથી આવું છું, હજુ સુધી મને કોઈ રિઝલ્ટ મળ્યું નથી. તો અમારે હવે શું કરવું? આના કરતાં પહેલાં સિસ્ટમ હતી એ સારી હતી. મારું એક બાળક પહેલાં બી લીધેલું છે મેં આ રીતે. એ વખતે જે ફોર્મ ભરવાની સિસ્ટમ હતી, અત્યારની પ્રોસેસમાં બહુ તકલીફ છે. અત્યારે બહુ, પહેલાં આવા કોઈ પ્રોબ્લેમ નતા. જે સ્કૂલો લગતા હતા એમ જ એડમિશન આપતા હતા.
આ નવી ઓનલાઈન પદ્ધતિ નથી બરોબર સાહેબ. આ જૂની હતી ને જે ડાયરેક્ટ સાહેબ લખીને મોકલવાનું હતું એ ડાયરેક્ટ એ બરોબર. અરે બહુ તકલીફ વાળા, અરે રોજગાર આજ 15 દિવસ થઈ ગયા સાહેબ અહીંયા આવતા અમને, સમજી લો. અને નુકસાન સમજો ને, હવે રોજનું તમે પેટ્રોલ ગણી લો કે બસનું ભાડું ગણી લો. અહીંથી મારે એને અસારવા ચમનપુરાથી આ કિલોમીટર કેટલા થાય છે? 13 કિલોમીટર થાય છે.
અરે મારા કલાક બગડ્યા એ અલગ અને પ્લસ ધંધો બગડ્યો એ અલગ.
કે આજે જે પણ આરટીઈમાં પ્રવેશ લેવાવાળા વર્ગ છે એ એકદમ આપણે એવું કહી શકાય કે એ બધા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોતા નથી નોર્મલી, એટલે કે મેસેજીસ આજે જે છે, હા, એવું કહી શકાય. એટલે વસ્તુ એ છે કે બધા એજ્યુકેશન વર્ક છે એવું એ લોકો માની લે એ વસ્તુ ખોટી છે, પહેલી વાત તો આ. એટલે આ ઘણી બધી ભૂલો થઈ છે, કોમ્યુનિકેશન ગેપ છે સૌથી મોટો.
સિસ્ટમમાં બહુ સુધારાની જરૂર છે. બધા સામાન્ય મિડલ ક્લાસના લોકો છે અને બહુ જ હેરાન પરેશાન છે. લોકોને ઓનલાઈન કઈ રીતે અરજી કરવાની એ બી ખબર નથી, બિલકુલ ધ્યાનમાં નથી લેતા એ લોકો, કોઈ જવાબ નથી મળતો અહીંથી. ક્યારેક ક્યારેક તો અમને બહારથી જ અમને રવાના કરી દેવામાં આવે છે કે તમને મેસેજ આવી જશે એમ કરીને, અંદર સાહેબને મળવા બી નથી દેતા.
એમાં સાહેબ એવું છે કે આમાં સરકારશ્રીને જ જવાબદાર ગણી શકાય, કારણ કે એમને જે ઓનલાઈન સિસ્ટમ કરીને એમાં થોડી ભૂલો રાખેલી છે, એના કારણે પબ્લિકને હાલાકી ભોગવવી પડે.
સ્કૂલ એમ કહે છે કે તમારો જે ફોનમાં મેસેજ આવે છે એ મેસેજ આવે એ પરથી અમે કહીએ. અમારા એપ્લિકેશન સ્વીકાર થઈ છે એ પણ મારા ફોનમાં મેસેજ હજુ સુધી નથી. વાલીઓ તો હેરાન થાય છે અને નાના બાળકોનું શિક્ષણ પણ બગડશે.
તો મિત્રો, નિર્માણ સ્પેશિયલમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ કે રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ જે લોકોને ચોક્કસ સમય મર્યાદામાં પ્રવેશ મળવો જોઈએ એની વ્યવસ્થા કરવામાં તંત્ર ઊણું ઉતર્યું છે. લોકો હેરાન થઈ રહ્યા છે, ધંધા પાણી ખોટા કરી અને કેટલા દિવસથી ડી ઓફિસે ધક્કા ખાય છે અને એક પણ ઓફિસમાં કોઈ પણ હોતું નથી. બોર્ડ પાટિયા તમે લખ્યા છે, આ વિસ્તારની તકલીફ હોય તો આને મળો, આ વિસ્તારની તકલીફ હોય તો આને મળો, પેલા ભાઈએ કહ્યું, પણ કોઈ પણ અધિકારી ટેબલ પર હોય તો મળો ને તમે. ખાલી પ્રજાજનો હોબાળો થયો છે એટલે આપણે રફુ ચક્કર થઈ જાઓ. ચંપલ ત્યાં પડ્યા હશે, ચશ્મા પડ્યા હશે, ભાઈ નથી હાજર. એવી ઝપાઝપીમાં નિર્માણ ટીમ 2 દિવસ ગઈ ત્યારે અમને ડીઓ સાહેબ મળ્યા, પણ એમણે બી બધા કીધું સાહેબ ઓનલાઈન કરતા પેલું જૂનું સારું હતું. અરે બધા યાર એડવાન્સ થઈ ગયા છે, બધાના મોબાઈલના ટેરવે છે, બધાને આવડે છે, પણ તમે પ્રવેશ ક્યાં આપો છો એ તો જુઓ. આવો ડીઓ સાહેબના બધા ગલ્લા તલ્લા સાંભળો.
આ વખતે જે આરટીઈમાં પ્રવેશ આપવાની પ્રક્રિયા છે એ પોર્ટલ દ્વારા થયેલી છે. દર વખતે મેન્યુઅલી થતી હતી, એટલે જેની 6 કિલોમીટરથી વધારે ફળવાઈ છે એની વાંધા અરજી લઈ લીધેલી છે. પણ વાલીને થોડી પણ ધીરજ નથી. એક વાર નહીં, બે વાર નહીં, 5 5 7 7 વખત વાંધા અરજી આપેલી છે અને સ્પષ્ટ કહેવામાં આવેલું છે કે તમારી વાંધા અરજી સ્વીકારવામાં જ આવશે અને તમને તમારા વિસ્તારની શાળા આપી દેવામાં આવશે. પણ હજુ સત્રનો આરંભ 5 તારીખથી થઈ રહ્યો છે, થોડીક ધીરજની જરૂર છે. ખાસ કરીને પ્રવેશ પ્રક્રિયા અમદાવાદ શહેરની અંદર 8000 જેટલા પ્રવેશ પૂર્ણ થઈ ગયેલા છે, એટલે બાકીના જે છે એ 6 કિલોમીટરથી ઉપરના હોય, માઇનોરિટી સ્કૂલમાં એને પ્રવેશ ફળવાયો હશે તો પણ નજીકની શાળામાં આપી દેવામાં આવશે.
માધ્યમના જે પ્રશ્નો હશે એ પણ શોર્ટ આઉટ કરવામાં આવશે અને અમારી ટીમ દ્વારા ખૂબ સરસ રીતે આ કામગીરી થઈ રહી છે.
એ લોકો સંતોષપૂર્ણ એવું લાગે છે ખરું કે એ લોકો એવું કે મહિનાનો દિવસ નીકળી ગયો?
આમાં એવો કોઈ પ્રશ્ન નથી. જે 15મી મેથી જે પ્રથમ રાઉન્ડ શરૂ થયેલો છે 25મી રાઉન્ડ સુધી હતો, પણ સ્વાભાવિક રીતે જે એમની થોડીક અધીરાશ છે એના કારણે આ પ્રશ્નો થતા હોય છે. એકને એક ટેબલ ઉપર 5 વખત એ ફરતા હોય છે. બીજી વાર પણ એમની રજૂઆત આની આ હોય છે, ત્રીજી વારની પણ રજૂઆત, એક વખત રજૂઆત કરી અને એને એક્સેપ્ટ કરી દેવામાં આવેલી હોય છે. એટલે વાલીને પણ અમે કહીએ છીએ, પણ આવતીકાલથી, અરે સોરી, ગઈકાલથી અમે સરકારી હાઈસ્કૂલ જે ગવર્મેન્ટ ગર્લ્સ સ્કૂલ છે ત્યાં એક સેલ પણ ઊભો કરી દીધેલો છે. અમારા વર્ગ 2ના અધિકારી અને આખી ટીમ ત્યાં આગળ એની અરજીઓ સ્વીકારે છે અને ઓનલાઈન કરે છે.
કેટલાક વાલીઓ તો એવું કહ્યું કે ઓનલાઈનની જે પદ્ધતિ એના કરતા જૂની પદ્ધતિ સારી, કારણ કે અમે લોકો એવા વર્ગમાંથી અમે સમજી પણ નથી શકતા.
ના ના, એવું કંઈ બને, જો એ મોબાઈલ વાપરતા હોય, ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય, મોબાઈલમાં મેસેજ સ્વીકારતા હોય તો એ વસ્તુ યોગ્ય નથી. નવી ટેકનોલોજી પ્રમાણે ચાલવું પડે.
તો ઓનલાઈન યોગ્ય જ છે.
બિલકુલ યોગ્ય છે. અત્યારે 66,000 પ્રવેશ પૈકીના મોટાભાગના પ્રવેશની પ્રક્રિયા પૂરી થયેલી છે.
તો લોકમાં બધા વાલીઓ સંતોષ પ્રમાણે એ લોકોને મળી તો
કોઈ વાલી જે પોતાની એક લાગણી હોય કે મારું બાળક દીવાન બલ્લુભાઈમાં ભણે છે, મોટું બાળકને મને અહીંયા જ મળવું જોઈએ, એવી લાગણીવાળાનો કોઈ ગ્રાહ્ય રાખવામાં નહીં આવે.
3-4 કિલોમીટર તો મળી જશે એમના જે.
એના 6 કિલોમીટરના એરિયા છે, 1થી 3 અને 4થી 6 એને મળી.
રાઈટ ટુ એજ્યુકેશનની નીતિ સાહેબ, શિક્ષણ તદ્દન મફત હોવું જોઈએ. આ એક વેપાર કરી ચૂકેલા છે અને વેપાર કરી બેઠેલા છે.
વાલીઓ તો હેરાન થાય છે અને નાના બાળકોનું શિક્ષણ પણ બગડશે.
સ્કૂલો જે ફાળવી છે ને એ સ્કૂલોમાં નંબર નથી આવ્યો અને દૂરની સ્કૂલોમાં નંબર આવે છે. અરજી આપી 10 દિવસ થઈ ગયા છે પણ એનો કોઈ જવાબ નથી આવ્યો.
આ નવી ઓનલાઈન પદ્ધતિ નથી બરોબર સાહેબ. આ જૂની હતી ને જે ડાયરેક્ટ સાહેબ લખીને મોકલવાનું હતું એ ડાયરેક્ટ એ બરોબર.
નિર્માણ સ્પેશિયલની ટીમે એક પ્રયાસ કર્યો છે કે ખરેખર આ નીચલા વર્ગના, મધ્યમ વર્ગના બાળકોને ખરેખર એના ઘરની નજીકમાં 1,500-2,000 રિક્ષા ભાડું ના ખર્ચાય એવી જગ્યાએ પ્રવેશ મળે તો સારું. અને માન્ય શિક્ષણ મંત્રી ચુડાસમા સાહેબ આમાં રસ લઈને આ દિશામાં પગલાં ભરે કે કોણ રહી, કોઈ રહી ના જાય. એવું એક વાલીએ કહ્યું કે 18,000 અરજી આવી, 10,000ને જ મળવાના, 8,000 તો રખડી જ જશે ને. એવું ના બને એ જોવા ખાસ અમારી ઈચ્છા એવી કે સરકાર શ્રી પ્રયત્ન કરે. ફરી મળીશું નિર્મા સ્પેશિયલમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.